નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, GCAS portal પર ઓનલાઈન એડમિશન મેળવવા માટે જે પ્રથમ તબક્કો છે એ પૂરો થઈ ગયો છે, જેની અંદર રાઉન્ડ 1થી 4 જે છે એ યોજવામાં આવ્યો હતો અને એની તમામ પ્રક્રિયા જે છે એ પૂરું થઈ ગયું છે. જેની અંદર જે વિદ્યાર્થીઓએ કોલેજની અંદર એડમિશન કન્ફર્મ કરાવી લીધું છે એ તમામ વિદ્યાર્થીઓને એડમિશન મળી ગયું છે. જે વિદ્યાર્થીઓને કોઈપણ કોલેજમાંથી ઓફર નથી આપવામાં આવી અથવા તો ગમતી કોલેજમાંથી ઓફર નથી આપવામાં આવી અથવા તો જ્યારે તબક્કા 1ની અંદર ફોર્મ ભરાતા હતા અને જે છે એ રજીસ્ટ્રેશન કરવાનું હતું ત્યારે કોઈપણ કારણસર જે છે એ રજીસ્ટ્રેશન કરવાનું રહી ગયું હોય એવા વિદ્યાર્થીઓ માટે તબક્કા 2નું રજીસ્ટ્રેશન જે છે એ પૂરું થઈ ગયું છે. એની અંદર ફોર્મ વેરીફાઈ કરવાની તારીખ જે છે એ 16/6/2025 રાખવામાં આવેલી છે અને એની અંદર 13 તારીખ જે છે એ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હતી અને એ ફોર્મ ભરવાની પ્રક્રિયા જે છે એ પૂરી થઈ ગઈ છે. ઇન શોર્ટ, પ્રથમ તબક્કો હતો એની અંદર જે છે એ એડમિશન મેળવવાની પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે. બીજા તબક્કાની અંદર ફોર્મ ભરવાની જે છે એ પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે અને જે છે એ એની અંદર વેરિફિકેશન તમારે ફોર્મ કરવાનું બાકી હોય તો 16 તારીખ સુધી તમે જે છે એ ફોર્મ વેરીફાઈ કરાવી શકો છો. આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે તમે પ્રથમ તબક્કાની અંદર એડમિશન કન્ફર્મ ના કરાવેલું હોય, એટલે કે તમને ઘણી બધી કોલેજો દ્વારા ઓફર આપવામાં આવેલી હોય અને તમે એડમિશન જે છે એ કન્ફર્મ ના કરાવ્યું હોય, અથવા તો તમને તબક્કા 1ની અંદર એક પણ કોલેજ દ્વારા જે છે એ ઓફર જ ના આપવામાં આવી, અથવા તો જે વિદ્યાર્થીએ કોઈ કોલેજની અંદર એડમિશન મેળવી લીધું છે અને હવે જે એડમિશન જે છે એ કેન્સલ કરવા માગે છે, અથવા તો જે આ વિદ્યાર્થી છે એણે જ્યારે તબક્કા 1ની અંદર ફોર્મ ભર્યું હતું ત્યારે જે છે એ ફોર્મ વેરીફાઈ કરવાનું હતું, એ ફોર્મ વેરીફાઈ કરવાનું રહી ગયું હોય અને ફોર્મની અંદર કોઈપણ પ્રકારની ભૂલ હોય એ ભૂલ સુધારવા માગતા હોય એવી તમામ ઇન્ફોર્મેશન જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, એના માટે જે GCASની ઓફિશિયલ વેબસાઇટ છે એના પર હું આવી ગયો છું. આ વેબસાઇટની લિંક છે એ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દેવામાં આવેલી છે. અને અહીંયા જે છે એ પહેલાં હું તમને એક નાનકડું જે શેડ્યુલ છે એ દેખાડવા માગું છું, એના પછી જે આગળની પ્રક્રિયા જે છે એ ખૂબ જ અગત્યનો વીડિયો છે એ હું તમને જણાવવા માગીશ. તો અહીંયા schedule of second phase of PG program એને જે છે હું તમારા માટે એકવાર ઓપન કરવા માગીશ. અહીં લખ્યું છે એ પ્રમાણે 15/6/2025 સુધીમાં તમે જે છે એ એડમિશન કન્ફર્મ કર્યા પછી રદ કરાવ્યો હોય, તમારા ફોર્મની અંદર કોઈપણ પ્રકારની ભૂલ રહી ગઈ હોય તો એ પછી તમારે જે છે એ તમે જે કોલેજ સિલેક્ટ કરી છે, ફોર એક્ઝામ્પલ તમે પ્રથમ તબક્કાની અંદર માત્ર બે જ કોલેજ સિલેક્ટ કરી હતી અને એ બે કોલેજની અંદર તમારે એડમિશન નથી લેવું અથવા તો એમના દ્વારા તમને જે છે એ ઓફર લેટર નથી આપ્યો, તો હવે તમારે જે છે એ યુનિવર્સિટી, કોલેજ, પ્રોગ્રામ અને મુખ્ય વિષયની ચોઈસ બદલવી હોય તો હવે તમારે બેની જગ્યાએ બીજી 10 કોલેજ સિલેક્ટ કરવી હોય તો એના માટે તમારે 13 તારીખથી 15 તારીખ દરમિયાન જે છે એ ફોર્મને અનલોક કરવાનું છે અને એના પછી તમે આ તમામ પ્રોસેસ જે છે એ કરી શકો છો. ફોર એક્ઝામ્પલ, તમે બીકોમની અંદર એડમિશન લઈ લીધું હોય અને હવે તમારે જે છે એ બીબીએ કરવાની ઈચ્છા છે તો પણ તમે જે છે એ આ 2 દિવસની અંદર ફોર્મની અંદર એડિટ કરી અને જે છે એ કોલેજ ચોઈસ સાથે તમામ ડિટેલ્સ જે છે એ કરી શકો છો. ફોર એક્ઝામ્પલ, તમારે બીએની અંદર એડમિશન લેવાનું હતું અર્થશાસ્ત્ર વિષયની અંદર અને તમારું ભૂલથી ગુજરાતીની અંદર એડમિશન કન્ફર્મ થઈ ગયું છે, અથવા તો તમે તમારી જાતે એડમિશન ગુજરાતી વિષયની અંદર કરાવ્યું છે અને તમારે જે છે એ હવે ગુજરાતી વિષયની અંદર નથી જવું, તો તમામ પ્રોસેસ જે છે એ તમે 13 તારીખથી 15 તારીખ દરમિયાન જે છે એ કરી શકો છો. એની અંદર તમારે કઈ પ્રમાણે પ્રોસેસ કરવાની રહેશે એના માટે હું જે છે એ તમારા માટે એક વિડીયો અહીંયા પ્લે કરું છું. એ વિડીયો તમે એકવાર ધ્યાનથી જુઓ, એના પછી તમારા મનમાં જે પણ ડાઉટ છે એ તમામ ડાઉટ જે છે એ ચોક્કસથી ક્લિયર થઈ જશે. તો હવે જે આ વિડીયો પ્લે અહીંયા થઈ રહ્યો છે તમે એને એકવાર ધ્યાનથી જોઈ લેજો.
નમસ્કાર GCASના ભાવિ સ્ટુડન્ટ્સ, શું તમે તમારા સપનાની કોલેજમાં એડમિશન માટે રેડી છો? GCAS ફેઝ 2ના દરવાજા ખુલી ગયા છે અને આ ફેઝ તમારા માટે શું ખાસ લઈને આવ્યો છે તે જોવા માટે આ વિડીયોને અંત સુધી જુઓ. તો ચલો, સૌથી પહેલાં એવા વિદ્યાર્થીઓની વાત કરીએ જેમને પહેલા રાઉન્ડમાં કોલેજમાં એડમિશન મળી ગયું છે, પણ હવે તેમને પોતાની કોલેજનો ઓપ્શન બદલાવો છે. ચિંતા નહીં કરો, એ એકદમ સરળ છે. જો તમે પહેલા રાઉન્ડમાં એડમિશન મળી ગયું છે અને હવે તમે બીજા કોલેજમાં જાઓ છો, તો સૌ પ્રથમ તમારે તમારું કરંટ એડમિશન કેન્સલ કરવું પડશે. એ માટે તમારે GCASમાં લોગિન કરી ડેશબોર્ડ પર જવાનું, જ્યાં બધું ગ્રીન દેખાતું હશે. તમે પોર્ટલ પર તમારું એડમિશન સ્ટેટસ જુઓ, ત્યાં એક નાનું લોક જોવા મળશે. તે લોકને અનલોક કરવા માટે તે લોક પર ક્લિક કરો અને ફોનમાં આવતો ઓટીપી એન્ટર કરો. પછી તમારી એપ્લિકેશન અનલોક થઈ જશે. ત્યાંથી નીચે સ્ક્રોલ કરી એડમિશન કન્ફર્મેશન ડિટેલ્સ ટેબ પર જઈને કેન્સલ એડમિશન પર ક્લિક કરવાનું અને ઓટીપીથી કન્ફર્મ કરવાનું રહેશે. એકવાર એડમિશન કેન્સલ થઈ જાય પછી તમે GCAS portal પર જઈને તમારી મનપસંદ નવી કોલેજ માટે ફરીથી ચોઇસ ફિલિંગ કરી શકશો. યાદ રાખો, પહેલાં રદ કરો, પછી નવો ઓપ્શન પસંદ કરો. શું તમે પહેલા ફેઝમાં તમારી મનપસંદ કોલેજની ચોઇસ ફિલિંગ કરવાનું ભૂલી ગયા હતા? કાંઈ વાંધો નથી, GCAS ફેઝ 2 તમારા માટે બીજી તક લઈને આવ્યો છે. હા બાબા, તમે બરાબર સાંભળ્યું. જો તમે પહેલા ફેઝમાં ચોઇસ ફિલિંગ ના કરી હોય તો હવે તમે નવા ઉત્સાહ સાથે ફરીથી તમારી ફેવરેટ કોલેજીસ અને કોર્सेસની ચોઇસ ફિલિંગ કરી શકો છો. આ તકને હાથમાંથી જવા ના દેતા. ઘણા વિદ્યાર્થીઓને પહેલા ફેઝમાં કોલેજ તો મળી હતી, પણ તેમને ઓનલાઈન એડમિશન કન્ફર્મ કરાવવાનું ભૂલી ગયા હતા. તેમના માટે પણ GCAS ફેઝ 2 એક આશાની કિરણ લઈને આવ્યું છે. જો તમે પહેલા ફેઝમાં કોઈ કોલેજ અસાઇન થઈ હતી, પણ તમે કોઈ કારણસર ઓનલાઈન કન્ફર્મ ના કરી શક્યા અને તમને એ જ કોલેજમાં જવું છે, તો ગભરાશો નહીં. તમારી પહેલી ફેઝની ચોઇસીસ રિસ્ટોર થઈ જશે અને વેકેન્ટ સીટ્સ અને મેરિટ આધારિત એડમિશન ઓફર મળે. અને જો તમે ચોઇસ બદલાવા માંગો છો તો તમે હવે ફરીથી ચોઇસ ફિલિંગ કરી શકો છો. તમારી ભૂલ સુધારવાનો આ બીજો મોકો છે. શું પહેલા ફેઝમાં ફોર્મ ભરતા વખતે તમારી એપ્લિકેશનમાં કોઈ ભૂલ થઈ હતી, જેમ કે તમારા માર્ક્સ બરાબર એન્ટર નહોતા થયા કે કેટેગરી ખોટી જોવા મળી હોય, તો આ તમારા માટે સુવર્ણ તક છે. GCAS ફેઝ 2માં તમે તમારી અરજી ફરીથી અપડેટ કરી શકો છો. તમારી સાચી માર્કશીટ, પ્રમાણપત્ર મુજબ ડિટેલ્સ અપડેટ કરો અને ખાતરી કરો કે કોઈ ભૂલ ના રહે.
તમારા ભવિષ્યનો સવાલ છે. તો મિત્રો, GCAS ફેઝ 2 તમારા માટે ઘણી બધી તકો લઈને આવ્યો છે. ભલે તમે કોલેજ બદલાવા માંગો છો, ચોઇસ ફિલિંગ ચૂકી ગયા છો, એડમિશન કન્ફર્મ ના કરી શકો છો કે અરજી અપડેટ કરવી હોય, આ ફેઝ તમારા માટે જ છે. તો રાહ શેની જુઓ છો? હમણાં જ GCAS portal પર જાઓ, તમારી જરૂરિયાત મુજબના ઓપ્શન્સનો લાભ લો અને તમારા સપનાની કોલેજમાં એડમિશન મેળવો. યાદ રાખો, યુજી પીજીના કમ્પ્લીટ એડમિશન GCAS portal દ્વારા જ થશે, ઓફલાઈન નહીં. તો જો કોઈ તમને ઓફલાઈન એડમિશનની વાત કરે તો ગેરમાર્ગ પર ના જાઓ. સમય મર્યાદિત છે, જલ્દી કરો અને તમારું ફ્યુચર સિક્યોર કરો. All the best.
તો જે પ્રમાણે તમે વિડીયોમાં જોયું એ પ્રમાણે જે આ બટન છે એ આવી ગયું છે, એપ્લિકેશન સ્ટેટસ સબમિટેડ. એના સામે જે છે એને અનલોક કરવાનું જે આ ઓપ્શન જે છે એ આવી ગયું છે. તમે એને જે છે એ અહીંયાથી જોઈ શકો છો. પછી તમે અહીંયા નીચે સ્ક્રોલ કરશો તો એ તમે જોઈ શકો છો, તમારે 300 રૂપિયા ફરીથી પે કરવાની જરૂર નથી. તમારી પ્રોફાઇલ ડિટેલ જે છે એ કમ્પ્લીટ છે. જો તમે અહીંયા જે છે એ ફોર્મ અનલોક કરશો તો આ તમામ details, profile details, academic, college choice તમારે બદલવી હોય એ તમામ ડિટેલ્સ જે છે એ તમે સુધારી શકો છો. અને તમે આ તમામ ડિટેલ્સ સુધારશો, જો વેરીફાઈની અંદર આપોઆપ ગ્રીન ટીક ના થાય તો તમારે જે છે એ ફરીથી ફોર્મ વેરીફાઈ કરાવવું પડશે અને જે છે એ તમારે ચોક્કસથી જે છે એ ફરીથી વેરીફાઈ કરાવી લેવાનું રહેશે. અને અહીંયા આ રીતે પછી તમારે જે છે એ તમે કોલેજ ચોઈસ કરશો, અહીંયાથી નવી કોલેજ ચોઈસ કરશો તો તમે જે નવી કોલેજ ચોઈસ કરેલી છે એની અંદર તમને જે છે એ એડમિશન મળી શકે છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે GCAS portal પર રાઉન્ડ 5થી 8ની અંદર કયા વિદ્યાર્થીઓ એડમિશન લઈ શકશે અને કોઈપણ કારણોસર તમારું એડમિશન ના થયું હોય તો તમારે શું કરવું એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો વીડિયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.